જે સો કલાકમાં ગુનેગારોનું લિસ્ટ પોલીસ ખાતા દ્વારા તૈયાર કરવામાં આવેલ, તે પૈકી પોલીસ ખાતા તરફથી અમારી પાસે રિપોર્ટ રજૂ કરેલ હતો કે ભાઈ, રિવરફ્રન્ટ છે સુરેન્દ્રનગર, ત્યાં આગળ ગેરકાયદેસર દુકાનો બનાવવામાં આવેલ છે ચાર. એટલે એ રિપોર્ટના આધારે અમારા દ્વારા તલાટી કમ મંત્રી, રેવન્યુ તલાટી અને સિટી સર્વેની ટીમ દ્વારા સ્થળ ઉપર જઈ અને ખરાઈ કરવામાં આવેલ હતી અને તે જગ્યા ખરાઈ કરી અને સિટી સર્વે હદની હતી, એટલે સિટી સર્વે દ્વારા એ અંગેની પાકી ખરાઈ કરી અહેવાલ આપતા એ અહેવાલના આધારે અત્રેથી સિટી સર્વે અને મામલતદાર બંનેની સંયુક્ત સહીથી જે તે વ્યક્તિને નોટિસ આપવામાં આવેલી હતી અને સાત દિવસનો સમય આપવામાં આવ્યો હતો, ભાઈ એમની પાસે કોઈ માલિકીના આધાર પુરાવા હોય તો એ રજૂ કરે, અન્યથા પોતાની જાતે દબાણ દૂર કરે. તેમ છતાંય એમના તરફથી કોઈ પુરાવો રજૂ નહીં થતા અને દબાણ દૂર નહીં કરતા આજરોજ વહીવટીતંત્ર દ્વારા સિટી સર્વે અને મામલતદાર કચેરીની સંયુક્ત ટીમ દ્વારા પોલીસ કર્મચારીની હાજરીમાં એ ચારેય દુકાનો તોડી પાડી અને એ સરકારી જમીન ઉપરનું ગેરકાયદેસર દબાણ તોડી પાડવામાં આવેલ છે.